ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા કિનારે અજાણી મહિલાનો મૃતદેહ મળી આવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું.
નર્મદા નદીના કિનારે એક મહિલા તબીબનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતકની ઓળખ 16 મેથી લાપતા રહેલી ડોક્ટર મનીષા વાળા તરીકે થઈ ગઈ છે. ડોક્ટર મનીષા વાળા જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા. 16મીથી તેઓ લાપતા હતા. તેમણે હોસ્પિટલના સ્ટાફને મિત્રના લગ્નમાં જવાનું કહીને નીકળ્યા હતા, પરંતુ ત્યારબાદ ઘરે પરત ફર્યા નહોતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
એક અજાણી મહિલાનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં જોવાતા સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવેલ. ત્યારબાદ હું અને મારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચી જોતા એક મહિલાનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં હોય અમે તેને બહાર કાઢી લાવેલ. ત્યારબાદ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલ. ત્યારબાદ અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસના પોલીસકર્મીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચી મૃતદેહને અમે બહાર કાઢી લાવ્યા બાદ તેને પીએમ અર્થે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં આવેલ. ગત તારીખ 16ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગાર્ડન સિટીમાં રહેતા 29 વર્ષીય મનીષાબેન ગુમ થઈ ગયેલાની જાણવા જોગ ફરિયાદ કરવામાં આવેલ. તેના આધારે તેના પરિવારજનો ત્યાં પીએચસી સેન્ટર પર આવેલ અને મૃતદેહને જોતા તે મૃતદેહ તેમના ધર્મપત્ની મનીષાબેનનો હોય. મનીષાબેન જયાબેન મોદીની અંદર તબીબ તરીકે કેન્સર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા હતા અને તારીખ 16ના રોજ ઘરેથી ભરૂચ મિત્રના લગ્નમાં જાઉં છું તેમ કહીને ગયેલ, ત્યારબાદ પરત ન ફરેલ. આજરોજ તેઓનો મૃતદેહ મળતા તેમના પરિવારજનોએ આ મૃતદેહ જોતા ઓળખ કરેલ છે.